कानावर आलं तर घप कसा बसला तू हो उद्या तू गपर उद्याच्या उद्या पहिली मिटिंगला उद्या मिटिंगला तू

એ ગલકો દીંગા ગયા દોડિયા કાઈ સોબ પૈનો સોબ આ નવરાને ના આજે કૂડ કા જીવા મોટા જીવણ દેશ કુજી ભાઈ પણ આજો પોરી આવને કુજી પોરી ની આજે તસ તાલા માને મકું તીયા કિતા આત ના રે કાય રે એના મજે અરે વાહ